પહેલગામમાં હત્યા બની હતી. અમે મોરારી બાપુની કથામાં ગયા હતા. અમે કથા સાંભળી ત્રણ દિવસ પછી અમે ત્યાં અમે ફરવા ગયા હતા.
શું ઘટના બની?
અમે ત્યાં ગયા હતા ખચ્ચર ઉપર અને હવે હજી અમે તો ત્યાં પાંચ જ મિનિટ થઈ, દસ જ મિનિટ જેવું થયું. હજી અમે છોકરાને ઘરવાળા સામું જોઈએ છીએ, પાંચ દસ મિનિટ થઈ ત્યાં ફાયરિંગ થવા મળી અને મારા પતિને અને મારા દીકરાને ગોળીથી વીંધી નાખ્યા છે. મારી માટે મને બહુ દુઃખ પડ્યું છે કે મારે સહન કરી શકું એમ નથી હું, કે મારો નાનો બહડો જેને માર્યો છે એને આતંકવાદીને ખાત્મો એટલો કરી નાખો કે આતંકવાદ આવનારી પેઢી આતંકવાદી શું છે એ ભૂલી જાય અને પાકિસ્તાનનું નામ ને નિશાન મિટાઈ દો. મોરી નરેન્દ્ર મોદીને મારી પ્રાર્થના છે કે છે ને આતંકવાદીને નામ નિશાન મિટાવી દે. જે મારો પહોળો છે એને હું ભૂલી નથી શકી. મોદી સાહેબને મારી પ્રાર્થના છે કે આજે હું આ ગાંડા જેવી થઈ ગયું છું, મારા પહોળાએ હું બગાડ્યું હતું. એવા નિર્દોષ કેટલાને મારા ભારત દેશવાસીઓને મારી નાખ્યા છે અને મારા મિલિટરી વાળા ભાઈઓને હું ખૂબ ખૂબ એનો ધન્યવાદ હું માનું છું કે જે એને મને આ બેનુને જે સિંદૂર મિટાવ્યું છે, એનું બેનુના સિંદૂર મિટાવ્યા છે, એનો એને બદલો ભાઈઓને એને એટલું દુઃખ લાગ્યું કે બેનુને, એટલે એને ભાઈઓએ એનું સિંદૂર મિટાવ્યું એટલે એને એટલી બધાને ખોજ ખોળ કરીને આતંકવાદીનો નાશ કર્યો. મને થોડીક મને શાંતિ છે, પણ આતંકવાદીને મારે મોદી સાહેબને કહેવાનું છે કે હા ખાત્મો જ કરી નાખે, આતંકવાદીનો નામ નિશાન મિટાવી દે. અને મને ખબર નથી કે અહીંયા કાશ્મીરમાં કેટલા આતંકવાદી હશે, એ મને કઈ ખ્યાલ એવું લાગે છે કે અહીંયાના ભળેલા માણસો લાગે છે.
તાજેતરમાં બેન ત્રણ આતંકવાદી મારી નાખ્યા સરકાર ઓપરેશન સિંદૂરમાં, શું કહેશો?
મને મને થોડીક શાંતિ છે, પણ જે મારે અશાંતિ છે, હું મરીશ ત્યારે મારી ચાહશે મારો છોકરો ને મારો ઘરવાળો તો નહીં આવે ને, એવા કેટલાના પતિ ગુમાવ્યા છે બધી સ્ત્રીઓને, એને બધાને કેટલું દુઃખ છે, એની માને ખબર હોય કે જે દીકરો ગુમાવ્યો હોય એમ. અને જે મિલિટરી વાળા મારા ભાઈઓ છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ દઉં કે આવા આતંકીઓને તો ખૂણે ખાંચરેથી વીણી વીણીને નામ નિશાન મિટાવી દો, એનું નામ પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દો.